હવે કોઈ ગુજરાત મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. લો પ્રેશર છે એ ગુજરાત ઉપરથી પસાર થશે. સિસ્ટમના સ્ટ્રોંગ પાર્ટ હોય છે, એ સ્ટ્રોંગ પાર્ટ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર રહેવાના. સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ગીર સોમનાથ આ વર્ષે ઓલ ઓવર ગુજરાતની અંદર નબળું હતું, એને પણ હવે આ રાઉન્ડની અંદર ખૂબ સારો વરસાદ થશે. ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, આમ તો સાર્વત્રિક આ વરસાદી રાઉન્ડ છે, બધા જ જિલ્લાઓમાં પડવાનો છે.
સૌપ્રથમ તો આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે અને વાવણી કે વરસાદને લઈને આપનો કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આગાહીની વાત કરીએ તો લાંબી વરાપ બાદ ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. આજે 16 ઓગસ્ટથી આગામી 3 દિવસ રાજ્યમાં અતિ ભારે વરસાદના મંડાણ છે. અનેક જિલ્લામાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ અતિ ભારે વરસાદની આગાહી વચ્ચે આ વિસ્તારોએ સાવચેત રહેવા અપીલ કરી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવા વરસાદ થવાની શક્યતા છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો 64% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ જ્યારે કેટલાક વિસ્તારોમાં સરેરાશ કરતાં પણ ઓછો વરસાદ પડ્યો છે. ગીર સોમનાથ અને કચ્છમાં ખેડૂતો હજુ પણ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે બંગાળની ખાડીમાં હાલ સિસ્ટમે આકાર લેવાનું શરૂ કર્યું છે. તે ઉત્તર પશ્ચિમમાં આવીને મહારાષ્ટ્ર પાસે મજબૂત થશે અને તેના આઉટર ક્લાઉડ છે જે મધ્યપ્રદેશ સુધી લંબાશે. આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં હશે અને અરબ સાગરમાંથી તેને ભેજ પણ મળશે, તેથી સિસ્ટમ વધુ મજબૂત થશે. બાદમાં સાયક્લોનિક સર્ક્યુલેશન લો પ્રેશરમાં કન્વર્ટ થશે. એ લો પ્રેશર ગુજરાતમાંથી પસાર થશે, જેથી ગુજરાત પર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ વરસાદી રાઉન્ડ આજે એટલે કે 16 ઓગસ્ટથી લઈને 24 ઓગસ્ટ સુધી ચાલવાનો છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે. જેમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો એવા હશે જ્યાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. તો આગાહીને લઈને પરેશ ગોસ્વામી સાથે વાત કરીએ.
મજબૂત થશે એટલે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મજબૂત થઈને લો પ્રેશર બની જશે અને પછી એ લો પ્રેશર છે એ ગુજરાત ઉપરથી પસાર થશે. લો પ્રેશર ગુજરાત ઉપરથી પસાર થાય એટલે સ્વાભાવિક રીતે ભારેથી અતિ ભારે વરસાદો પડતા હોય અને એમાં પણ એ જે સિસ્ટમના સ્ટ્રોંગ પાર્ટ હોય છે, એ સ્ટ્રોંગ પાર્ટ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર રહેવાના છે. અત્યારનો જે ટ્રેક છે, પછી ભલે ટ્રેકમાં માઇનોર કદાચ થોડો ઘણો પ્લસ માઇનસ થાય તો એરિયા થોડા ઘણા ચેન્જ થઈ શકે, પણ મારો અનુભવ છે ત્યાં સુધી એ ટ્રેકના એરિયા બહુ ચેન્જ નહીં થાય અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. કદાચ એવું પણ બને કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર 10 ઇંચ કરતા વધારે વરસાદ પડી શકે એની સંભાવનાઓ પ્રબળ રહેલી છે. પછી સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, આમ તો સાર્વત્રિક આ વરસાદી રાઉન્ડ છે, બધા જ જિલ્લાઓમાં પડવાનો છે. કચ્છ જિલ્લાની અંદર પણ ચાલુ વર્ષે કોઈ ખાસ વરસાદનું પરફોર્મન્સ જોવા નથી મળ્યું, પણ આ સિસ્ટમની અંદર ત્યાં પણ સારો વરસાદ પડશે. ગીર સોમનાથ જે ખાસ ચિંતાનો વિષય હતો, ગીર સોમનાથ આ વર્ષે ઓલ ઓવર ગુજરાતની અંદર નબળું હતું, એને પણ હવે આ રાઉન્ડની અંદર ખૂબ સારો વરસાદ થશે. ગીર સોમનાથની અંદર મને તો અત્યારે એવું લાગી રહ્યું છે કે લગભગ 10 ઇંચ ઉપર ત્યાં વરસાદ જોવા મળશે. એટલે સાર્વત્રિક રાઉન્ડ છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્ર કરતા ઓછો હશે, સૌરાષ્ટ્ર કરતા ઓછો પણ નબળો વરસાદની ત્યાં પણ સારો વરસાદ છે એ વરસી શકે છે. અને આ રાઉન્ડ છે 16 ઓગસ્ટ થી લઈ અને 24 ઓગસ્ટ સુધી જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે આ ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને હવે કોઈ ગુજરાત મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. પાણીની વ્યવસ્થા પણ આ રાઉન્ડની અંદર આપણે એક નવા પાણી આવે, નદીઓમાં પૂર આવે, કુવા અને બોરમાં પણ નવા પાણી આવે, એ પ્રકારના વરસાદો જોવા મળશે કૃપાલસિંહભાઈ.
આજે 16 ઓગસ્ટે વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દીવ અને દાદરા નગર હવેલી સહિતના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 17 ઓગસ્ટની વાત કરીએ તો 17 ઓગસ્ટે મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, ડાંગ, નવસારી, દમણ, વલસાડ, દાદરાનગર હવેલી અને સુરત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરાયું છે. આ સિવાય આ વખતે સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ સારા વરસાદ થવાની શક્યતા છે. જુલાઈ મહિનામાં જેવા વરસાદ પડ્યા એનાથી પણ વધારે વરસાદ સપ્ટેમ્બર મહિનામાં પડી શકે છે. ગીર સોમનાથ અને કચ્છ જેવા વિસ્તારો છે કે જ્યાં વરસાદની અછત છે ત્યાં પણ ખૂબ સારા વરસાદ થશે. નદી નાળા છલકાઈ જાય, કૂવામાં પણ પૂરતું પાણી મળી રહે એ પ્રકારના વરસાદ વરસશે અને નવરાત્રિમાં પણ પોસ્ટ monsoon ના વરસાદો પડવાના છે, જેથી ખેલૈયાઓની નવરાત્રિ બગડી શકે છે. સાથે જે ખેડૂતોએ વહેલા વાવણી કરી લીધી હતી એમના મગફળીના પાથરા ખેતરમાં હશે અને હાર્વેસ્ટિંગનો સમય હશે, તેથી તે પલળવાની ભીતિ પણ સેવાઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.